સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ગ્રીનચોકમાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો હોવાનું સામે આવ્યું છે. તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરતું હોય તેમ લાગી રહ્યું છે. હાલ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં પાણીની લાઇન તૂટવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક નગરપાલિકાની પાણીની લાઇન તૂટવાનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં તાલુકાના ગ્રીન ચોકમાં પાણીની લાઇન તૂટી જવા પામતા હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળી આવ્યું હતું. ત્યારે તાલુકાની પ્રજા દ્વારા નગરપાલિકા તંત્ર પર આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. જો આ વીડિયો બનાવનારને જોતા તમને પણ સત્ય જણાશે, ત્યારે આ સફાળું તંત્ર ક્યારે જાગશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
તે પાણી જેમ આવે એમ જાય છે. રોડ વચ્ચે લાઈન તૂટેલી છે, પબ્લિકને પાણી પીવા મળતું નથી, તો મ્યુનિસિપાલિટી શું કરે છે? જખ મારે છે, પગાર લે છે મફતનો.
એ તો ઠીક છે, બધી જગ્યાએ છે આવું.
શું તૂટી ગયું છે યાર?
પાઇપ તૂટી ગયો છે, અહીંયા લાઈન નાખેલી છે, તો એમને જોવું જોઈએ ને લાઈન નાખવા વાળાને કે પાઇપ છે કે નથી અંદર લાઈનનો.
હા, ઓલી બાજુ જાઓ, બધી જાઓ, અહીંયા જાઓ.
કઈ બાજુ?
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.